નમસ્કાર, હું છું સંદીપ પંડ્યા, એડવોકેટ, અમરેલી. ગુજરાતમાં નહીં પણ અમરેલી ભાજપ શાસિત નગરપાલિકા જ્યારે વિકાસના બણગા ફૂંકી રહી છે, ત્યારે મારે ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોને એટલું કહેવું છે કે અમરેલીનો આ મેઇન રોડ છે, વોર્ડ નંબર છ છે, ત્યારે અમરેલીમાં આવા ગટરના ઢાંકણા ઠેક ઠેકાણે આખા રોડ ઉપર જ્યાં જ્યાં આવા ઢાંકણા છે ત્યાં ઢાંકણા મહિનામાં બે વાર તૂટી જાય છે. આ ઢાંકણાને તમે મજબૂતાઈથી રિપેર કરો વારે વારે, એટલે લોકોને અસુવિધા ન થાય. અહીંથી હજારો લોકોની અવર જવર રહે છે. રાત વરસના મસ્ત મોટા એક્સિડન્ટ થવાની પૂરેપૂરી શક્યતા છે. એવામાં હું નગરપાલિકાને વિનંતી કરું છું કે જલ્દી યુદ્ધના ધોરણે તાત્કાલિક મારે આ કામ જોઈએ, લોકોના હિત માટે મારે આ કામ જોઈએ. બીજી વસ્તુ તમને કહું, અહીંયા આ સાઈડ આવો તમે. આવા આખા રોડ ઉપર પાણીના વાલ આવેલા છે. આ વાલ તમે જુઓ કે અહીંયા જુઓ, આ બધી કડો છે. આ કડો આ કડો બુરવાનો અમરેલી નગરપાલિકાના શાસકો પાસે ટાઈમ નથી. આ કડોના લીધે અહીંથી નીકળતા વડીલો, માતાઓ, બહેનો ને બહુ મોટી મુશ્કેલી ભોગવવી પડે છે. ત્રણ ચાર વાર તો એવા પણ દાખલા બીના છે કે અહીંયા મસ્ત મોટા એક્સિડન્ટ પણ થયેલા છે. એવા સંજોગોમાં વિકાસની ગાથા ગાતી આ અમરેલી નગરપાલિકાની, ભાજપ શાસિત નગરપાલિકાના શાસકોને મારે એટલું કહેવું છે કે અમરેલી શહેરના તમામ રાજમાર્ગો ઉપર જ્યાં જ્યાં આવા ખાડા છે એ યુદ્ધના ધોરણે રિપેર કરો, નકર આ આ.